સૂક્ષ્મ સ્વરૂપ એટલે મેં હમણાં જ કીધું ને કે કણ કણની અંદર પરમાત્મા છે, જેમાં જોવો એ ભગવાન છે. તમારી માત્ર ને માત્ર ભાવના સારી હોવી જોઈએ. બધી જ જગ્યાએ ભગવાન બિરાજિત છે. તો સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કથા સમજાવતા કહે છે કે રાજન, સતત ભગવાનનું ચિંતન કરો, તમારું મૃત્યુનો ભય છૂટી જશે. બધી જ જગ્યાએ શ્રદ્ધાવાળી દ્રષ્ટિથી જોવું, બધા ઉપર પ્રેમ રાખો, બધા ઉપર ભાવ રાખો, કોઈની સાથે દ્વેષ નહીં, કોઈની સાથે રાગ નહીં. આ છે પ્રભુની માયા. ભગવાન જે સમિષ્ટિ બનાવે છે એ સમિષ્ટિની અંદર ભગવાને મને જ્યારે તમને મોકલ્યા પૃથ્વી પર, ભગવાને શું કીધેલું? આપણે ભગવાનને કોલ આપીએ છીએ કે પરમાત્મા, અમે આ પૃથ્વી પર જઈએ છીએ, તારું કાર્ય કરીશું. પણ અહીંયા આવીને આપણે ભગવાનનું કાર્ય ભૂલી જઈએ. જે માધ્યમથી આપણે આ પૃથ્વી પર આવ્યા છીએ એ આપણે ભૂલી જઈએ. અને જો ભગવાનને ભૂલી જઈએ તો મુક્તિની પ્રાપ્તિ ન થાય. મુક્તિ કેવી રીતે મળે? ભગવાનની કૃપાથી, ભગવાનની ભક્તિ કરવાથી. અને મુક્તિના બે પ્રકાર છે, એક સદ્યો મુક્તિ અને એક ક્રમ મુક્તિ. સદ્યો મુક્તિ કોને કહેવાય? સદ્યો મુક્તિ એટલે અમદાવાદથી દિલ્હી બાય ફ્લાઇટ જવું, સીધું બાય ફ્લાઇટ તમે અમદાવાદથી દિલ્હી પહોંચો, એને સદ્યો મુક્તિ કહેવાય. અને ક્રમ મુક્તિ કોને કહેવાય? કે બાય ટ્રેન તમે ફરતા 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 જાઓ, દિલ્હી સુધી પહોંચો, એને ક્રમ મુક્તિ. સદ્યો મુક્તિની અંદર સીધું સ્વર્ગની પ્રાપ્તિ થાય. ભગવાનનું ચિંતન કરો, ભગવાનનું ધ્યાન ધરો, ભગવાનને યાદ કરો, ભગવાનનું સ્મરણ કરો, ભગવાનના કાર્ય કરો, સીધી મુક્તિ મળે. તત્કાલ ભગવાન સુધી પહોંચી શકાય, સીધા મુક્ત થઈ જાઓ, એને સદ્યો મુક્તિ. અને ક્રમ મુક્તિની અંદર પહેલા તો તમારે ભગવાનનું પુણ્ય કરવું પડે. પુણ્યના દ્વારા, પાપ અને પુણ્ય દ્વારા તમને દેહ પ્રાપ્ત થાય. એ દેહની અંદર દેહના સુખ ભોગવ્યા પછી, પાપ અને પુણ્ય ભોગવ્યા પછી તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય. અને સ્વર્ગની અંદર પણ તમે ભગવાનનું ચિંતન કરો, ભગવાનને યાદ કરો, તો અંતે માણસને મુક્તિ મળે. મુક્તિ મળે એટલે બીજી વાર જન્મ પ્રાપ્ત ન થાય, એને ક્રમ મુક્તિ. ધીરે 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 તમારું સ્ટેપ બાય સ્ટેપ તમને ક્રમ મુક્તિની પ્રાપ્તિ થાય, એને કહેવાય છે ક્રમ મુક્તિ. અને મુક્તિ એ પણ ભગવાનની કૃપા હોય ને તો જ પ્રાપ્ત થાય.